ન્યુ_મુંદરા ખાતે ધ માફિયા રેડીમેન્ટ શોરૂમનો ઉદઘાટન. ન્યુ_મુંદરા ખાતે આવેલ અલ જમ્બો કોમ્પ્લેક્સ મધ્યે સારી ક્વોલિટી અને વ્યાજબી ભાવ સાથે ધ માફિયા રેડીમેન્ટ શોરૂમનો પ્રારંભ કરવામાં આવ્યો. આ ઉદઘાટન પ્રસંગે સૈયદ અલી અહમદશાહ બાવા સાહેબે દુવા ગુજારી હતી અને વડીલો હાજી અલીમામદ ખલીફા તથા ઇસ્માલ ખલીફાના હસ્તે રિબિન કાપી ઉદઘાટન કરવામાં આવ્યો હતો. દુકાનના માલિકો ઇમરાન ખલીફા અને રફીક ખલીફા દ્વારા મુંદ્રાની જનતાને એક વખત પધારી ખાતરી કરવા જણાવ્યું હતું. મૌલાના ઇકબાલ નોમાની પેસ ઇમામ દેઢિયાએ પણ દુઆ કરી હતી તથા ઉપસ્થિત ખાસ મહેમાનો મૌલાના અયુબ, મૌલાના રિઝવાન, મૌલાના ઇમરાન બારોઈ, જુસબ જત, દાઉદ જત, દેઢિયા ગામના સરપંચ શ્રી સકીના બાઈજત, અબ્દુલ ખલીફા નલિયા, રિઝવાન ખલીફા, રફીક ખલીફા, સેહબાજ ખલીફા, ઇકબાલ ખલીફા, હાજી ઇબ્રાહીમ ખલીફા, ઇમ્તિયાઝ મોયડા, ઓસમાણ ગની ખલીફા, દ અલી ખલીફા, શોકત મેમણ, હાલેપોત્રા જુનસ, સદામ મીઠાણી, હિંગોરા ઉમરભાઈ, કુંભાર હાજી ઓસમાણભાઈ, સાટી સલીમભાઈ, આરબ હનીફભાઈ, તુર્ક અરશદભાઈ, તુર્ક સિકંદર બાપુ, અકિલભાઈ ખોજા, આદિલભાઈ ખોજા, સૈયદ મહેબૂબ શાહ, કુંભાર દાઉદભાઈ, કુંભાર હારૂનભાઈ, આરીફ મવર, સરદાર નાનકસિંહ, સદામ ખલીફા, હિગોરા ફારૂકભાઈ, આસિફ ખલીફા તથા વેપારી મિત્રો સાથે યુવા સર્કલ વધુ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, ન્યૂઝ ઇલેવન ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે કપડાં સારા લેવા છે અને બ્રાન્ડેડ લેવા છે, પરંતુ વ્યાજબી ભાવે, તો આપણે ભુજ, માંડવી કે ગાંધીધામ જતા હોય છે, પરંતુ હવે હવે આપણે ક્યાંક દૂર જવાની જરૂર નથી, કારણ કે મુન્દ્રાવાસીઓ માટે એક સારા સમાચાર, એક નવો શોપ ખુલ્યો છે જેનું નામ છે ધ માફિયા. આપ જોઈ શકો છો કે એક સારી ક્વોલિટીના કપડાં પણ અહીં મળતા હોય છે, એટલે બ્રાન્ડેડ કપડાં અને આપણા ભાવે લેવા હોય તો આપ અહીં શોપની મુલાકાત લેજો. આજે ઉદ્ઘાટન છે અને આપ જોઈ શકો છો કે ઓપનિંગમાં જ લોકો કેટલા જણા આવ્યા છે. મિત્ર વર્તુળ અને અહીંના જે સારા કપડાં જે પસંદ કરતા હોય છે એ લોકો આવ્યા છે. ત્યારે આપણે અહીંના જે કસ્ટમર છે એમની સાથે પહેલે વાત કરશું. મોલા સાહેબ, આ કેવો શોપ છે અને કેવા કપડાં ને કેવી ક્વોલિટી છે એમની પાસે?
અલહમદુલિલ્લાહ, બહુ સારી વસ્તુ રાખે છે અને આ જમ્બોમાં ત્યાં નવી દુકાન ખુલી છે, તો અલહમદુલિલ્લાહ બહુ સારો માલ રાખ્યો છે એમ. ને આ કે કે મતલબ સસ્તો અને સારી ક્વોલિટી છે એમ, વ્યાજબી ભાવે છે.
વ્યાજબી ભાવે છે. આ જે કપડાં લેવા માટે આપણે દૂર જવું પડે, ગાંધીધામ, ભુજ કે માંડવી જતા હોય, પરંતુ હવે મુન્દ્રાના મુન્દ્રાના નગરજનોને એક સારી ક્વોલિટી અને સારી કહેવાય કે બ્રાન્ડેડ અને વ્યાજબી ભાવે કપડાં મળશે. ત્યારે અલીભાઈ, કેવી છે ક્વોલિટી અને કેવા છે કપડાની અહીંયા?
બહુ જબરજસ્ત કપડાં છે, અમે જોયા હમણાં અહીંયા. ને મુન્દ્રાના બધે વાસીઓને હું કહેવા માંગીશ કે અહીંયા સસ્તા અને બહુ સારા કપડાં મળે છે ને બહુ બ્રાન્ડેડ પણ મળે છે ને મીડિયમ ક્વોલિટી છે ને બધે છે. તમે જો ખપશે એવા.
તમે તમે ખરીદી કરવા માટે આવ્યા છો, હું જોઉં છું અડધી કલાકથી તમારી નજર કપડામાં છે, તો શું વિશેષતા છે અહીંના કપડામાં?
ના, અહીંયાના કપડાં બહુ સારા છે. આવા કપડાં માટે પહેલાં મુન્દ્રાવાળાઓને ગાંધીધામ કે ભુજ જવું ખપતું હતું. એના માટે આ બહુ સારો થઈ ગયો છે પબ્લિક માટે. એક તો અહીંયા બધું બિઝનેસ ઝોન છે, કોઈને મને ટાઈમ હોતો નથી, બધાની કપડાની ચોઈસ સારી હોય છે, એના માટે મજબૂરન રજા રાખીને ગાંધીધામ કે ભુજ જવું ખપતું હતું. એના માટે આ રફીકભાઈ એને આ બધો પહેલ કરી છે નવી શોપની. અલહમદુલિલ્લાહ, સારી વાત છે એમના માટે ને પ્રજા માટે બહુ સારું થયું.
ઇમ્તિયાઝભાઈ, હું જોઈ રહ્યો છું કે તમે પણ ઘણીવાર કપડાં પસંદ કરવા માટે અને કપડાં લેવા માટે ગાંધીધામ અને ભુજ જતા હો છો, પરંતુ આપણી પાસે મુન્દ્રામાં જ્યારે ભવ્ય અદ્યતન કપડાની દુકાન ખુલી હોય તો આમાં શું વિશેષતા છે અને લોકો શું કામ આમની પાસે કપડાં લેવા માટે આવે?
ચોક્કસથી હું કહીશ કે ખરેખર આપણી જે માનસિકતા હતી કે આપણે ભુજ અને ગાંધીધામ આપણે દર વખતે જાતા લેવા માટે, આપણા મુન્દ્રાના વેપારીઓ જ્યારે અહીંયા નિરાશ થઈ બેઠા હોય ત્યારે આપણે ભુજ અને માંડવીની ખરીદીઓ કરતા. એના પાછળનું કારણ એ હતું કે મુન્દ્રામાં ક્યાંય સારી એવી ક્વોલિટી નથી મળતી, ક્વોલિટી મળતી હતી તો ક્વોન્ટિટી નથી મળતી. આ આજે જે માફિયા ધ માફિયા શોરૂમ ચાલુ થયું છે એમાં અત્યારે અમે જોઈએ છે કે એક સારી બ્રાન્ડ પણ છે, ક્વોલિટી પણ છે અને સારી ક્વોન્ટિટી પણ છે. એટલે તમને ક્વોલિટીમાં ઘણી બધી ક્વોન્ટિટી પણ મળી જશે. અને ખરેખર અચૂકથી હું તો બધાને એમ કહીશ કે એક વખત આ તમે દુકાનની મુલાકાત લેશો તો જે તમારી પસંદીદા કપડાં છે એ તમને ચોક્કસથી આ દુકાને મળી જશે.
અચ્છા, ત્યારબાદ ઘણા યુવાનો પણ છે. આમ તો ઓપનિંગના દિવસે જો આવી ખરીદનાર લોકો આવા ગ્રાહક આવતા હોય તો ખરેખર કાંઈક ને કાંઈક આમાં વિશેષતા હશે. ત્યારે સદામભાઈ, આપ શું ખરીદી કરવા માટે આવ્યા છો?
કપડાં ખરીદવા છું.
અચ્છા, કેવો છે આ મોલ ને કેવી આમની પાસે ક્વોલિટી છે કપડાની?
બહુ સારી ક્વોલિટી છે, બહુ સારા કપડાં છે.
અચ્છા અચ્છા, મારા મિત્ર આરીફ
સિરાજ સાહેબ, વિશેષતા વિશે વાત કરું ને તો મેં પોતે મુંબઈની, મારી ચોઈસ મુંબઈની છે, કારણ કે મુંબઈમાં રહેલો છું. આ જોડી મારે અહીંયાથી લીધેલી છે, એટલે ફેશન વેરમાંથી બધી જોડીઓ ત્યાંથી જ લઉં છું, કારણ કે એ લોકોનો એક જ સિદ્ધાંત છે, સારું વેચવું બસ. સસ્તામાં શું સાહેબ ખબર છે, ગ્રાહક પાછો ના આવે સાહેબ. સારું વેચશું તો ગ્રાહક દુકાન ગોતી ગોતી પાછો આવશે અને એમની પાસે ઓલવેઝ ન્યૂ પેટર્ન હંમેશા પહેલી પહેલી વાર એમની પાસે આવી જ જાય છે.
મિત્રો ખૂબ સરસ વાત કરીને એક મેસેજ પણ લખેલું હશે કે સસ્તું ક્યારે શ્રેષ્ઠ નથી હોતું અને શ્રેષ્ઠ ક્યારે સસ્તું નથી. ત્યારબાદ દુકાનના જે ઓનર છે એમને મળીશું, કારણ કે એમને દુકાન તો ચાલુ કરી છે પણ એમની પાસે તમામ બ્રાન્ડો છે, પણ એમાં વિશેષતા શું છે કે લોકો એમની પાસે ખરીદી કરવા માટે આવે. તો સાહેબ, આપે આ સાહસ કર્યું છે, પહેલે તો કેટલો લોકોનો પ્રેમ મળી રહ્યો છે, પરિવારનો કઈ રીતે પ્રેમ મળ્યો આ નવા સાહસ કરવા બદલ આપને?
નમસ્કાર, હેલો મુન્દ્રા.
અમે જે આ નવું સાહસ કર્યું છે, અમારી આ બીજી બ્રાન્ચ છે. અમે એના પાછળ એક મકસદ હતો કે જે અહીંયાની પબ્લિક જેને પ્રીમિયમ ક્વોલિટીમાં અને સારી વસ્તુ જોઈતી હતી, એના માટે ઈ બહાર જતા હતા. તો ઘણા વર્ષોથી અમે અહીંયા રહ્યા છીએ, એટલે અમને એ મગજમાં આવ્યું કે ભાઈ, બહાર જાય છે તો આપણે અહીંયા બ- રાખીએ. તો એના હિસાબે અમે આ બધા ગ્રાહકોની લાગણી હતી એ હિસાબે જ અમે આ નવું શોરૂમ ચાલુ કર્યું છે. અને પરિવાર અને સર્કલનું સાથ તો તમે આપણે જોઈ શકો છો કે આ વિડીયોમાં કે બધો એના સહયોગથી બધું થયું છે.
અ, સૌથી મોટી અ, લોકોને સમસ્યા હોય, આમ પબ્લિક હોય છે, એને સમસ્યા હોય છે ભાવની, કે ઓછા બજેટમાં સારા કપડાં ક્યાં મળે? તો તમારી પાસે શું બજેટ છે?
અમે નવું નવું ચાલુ કર્યું છે એટલે એ તો ખાસ જ વસ્તુ ધ્યાનમાં રાખી છે કે અમે સારી અમે સારી અમારી અમારી જે પ્રોડક્ટ છે એ બધા અમે સારી ક્વોલિટીને ગોતી ગોતીને લઈ આવ્યા છે. તો એના છે પ્રીમિયમ, પણ અમને પ્રાઇસ જ લિમિટેડ રાખેલું છે અમને. અને
જે લોકોને ખરીદી કરવી છે, તમારી પાસે આવું છે, તો તમારું સ્થળ શું છે?
અમારે આપણે ન્યૂ મુન્દ્રામાં જમ્બો મોલ, અલ જમ્બો નવું જે મોલ બન્યું છે, એમાં અમારી દુકાન છે. ધ માફિયા નામ અમારી દુકાનનું છે.
અ, તો મિત્રો, ખૂબ સારા કપડાં અને ટી શર્ટ અને અવનવી વેરાયટીઓ છે. તો આજે જ તમે ઘરેથી બહાર નીકળો, કારણ કે હવે તહેવારો પણ આવી રહ્યા છે, આપને ખરીદી કરવી છે. ખરીદી કરવા માટે આપ અ, અલ જમ્બોમાં જે ધ માફિયા કરીને દુકાન છે, હમન શોપ નવો ખુલ્યો છે, સારી ક્વોલિટી છે, પરંતુ મજા આવશે તમને. એકવાર કપડાં જોશો તમે સો ટકા બીજી વાર કહેશો. તો અમારા જે મુન્દ્રાના ગ્રાહકો છે એમના માટે આપ શું સંદેશ?
મારો મારો સંદેશ એ છે કે તમે અમને સાથ સહકાર આપ્યો, હજી સુધી જેટલા પણ આવ્યા અને અમને જે અહીંયા બે માનથી એ બધા અમને અહીંયા આમંત્રણને માન આપીને જે આવ્યા, તો હું એમનો આભાર વ્યક્ત કરું છું. અને મુન્દ્રાની પ્રજાને અમે એ કહીએ છીએ કે તમે આવો, અમે તમને સારું સારું રિસ્પોન્સ આપશું. અને એને સાથે સાથે તમારા ન્યૂઝ ઇલેવન ટીમનું પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
બસ મિત્રો, સસ્તું ક્યારે શ્રેષ્ઠ નથી હોતું અને શ્રેષ્ઠ ક્યારે સસ્તું નથી હોતું. તો આજે જ મુલાકાત લો ધ માફિયા મોલમાં. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલેક, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।